ઉપરવાસમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે વડોદરા જિલ્લામાં બાજુમાં વરસાદ વરસતા માનવ સર્જિત પૂરનું નિર્માણ થયું છે. બાજવામાં ફરી એક વખત લોકોની કફોડી હાલત થઈ છે. આસપાસની કંપનીઓ દ્વારા છોડવામાં આવતા પાણીના કારણે બાજવા અને ઉંડેરાનું તળાવ ફાટતા દર વખતે ગામોમાં પાણી ફરી વળતા હોય છે, ત્યારે આજે પણ બાજવાના વિવિધ વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે. મકાનો, દુકાનોમાં પાણી પ્રવેશતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. લોકોને પાણીમાંથી જ અવરજવર કરવાની ફરજ પડી રહી છે. બાજવાના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. કરચિયા રોડ, સંતોષીનગર, આંબેડકરનગર સહિત શાક માર્કેટ પાણીમાં ગરકાવ થયા છે. બાજવા ગામમાં નાગરિકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, ત્યારે વર્ષોની સમસ્યા હલ કરવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે.